જય શ્રી રામ ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું બટાકાના અંદર કે જ્યારે આપણો પાક ફળ ફૂલે થઈ ગયો હોય કે જ્યારે આપણે બટાકાના અંદર tuber બેસવાનું ચાલુ થઈ ગયું હોય તો કયા કયા ખાતરો નાખવા જોઈએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે સૌ પ્રથમ લઈ લીધું છે, એક છે NPK 5-55-17 ને એક છે T10. તો ખેડૂત મિત્રો, આ બંને ખાતરને હું અલગ અલગ ડિપાર્ટમેન્ટ તરીકે તમને હું સમજાવીશ. તો સૌપ્રથમ પહેલાં વાત કરીશું NPK જે 5-55 ને 17 છે એ, તેના અંદર 5% નાઇટ્રોજન, 55% ફોસ્ફરસ અને 17% પોટેશિયમ જેવા ઘટકો આવેલા છે. અને ખેડૂત મિત્રો, આનો મુખ્ય ઉપયોગ છે ફૂલોની સંખ્યામાં વધારો અને ફળોની ભરાવટમાં સુધારો અને છોડને મજબૂત રાખવાનું કાર્ય કરે છે. તો સામાન્ય રીતે એનપીકેના અંદર એન એટલે કે નાઇટ્રોજન એ 5% આવેલો હોય છે, છોડની વૃદ્ધિ માટે હોય છે, અને પી એટલે ફોસ્ફરસ, જે એના અંદર 55% આવેલો હોય છે ખેડૂત મિત્રો. તો એ 55% ફોસ્ફરસ હોય છે, છોડના મૂળનો વિકાસ અને ફૂલોની રચના અને ફળોનો વિકાસના અંદર મદદરૂપ થાય છે. અને કે એટલે કે પોટેશિયમ, જે 17% આવેલો હોય છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને રોગપ્રતિકારક શક્તિની સામે રક્ષણ કરવાનું કાર્ય કરે છે, જેમાં મદદરૂપ થાય છે. ખાતરનો ઉપયોગ ફળ અને ફૂલ આવવાના સમયે કરવામાં આવે છે, જેથી એ ફળ આવવાની જે શાખાઓ હોય છે એમાં એ શાખાઓની સંખ્યામાં પણ વધારો થાય છે અને સારી ગુણવત્તા અને સારી ઉત્પાદનતા આપણને જોવા મળે છે. તો હવે વાત કરીશું મિત્રો આપણે K10. K10 એ પોટેશિયમ હુમેટ 98% વોટર સોલ્યુબલ હોય છે અને જે માટીની ગુણવત્તા સુધારે છે અને કાર્બનિક પદાર્થોને ઉમેરે છે, જમીનની ફળદ્રુપતા વધારે છે અને જમીનને નરમ એટલે કે પોચી અને હવાયુક્ત રાખવાનું કામ કરે છે. જેમ કે એના અંદર આપણે વાત કરી કે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટેશિયમ જેવા ઘટકોને આસાનીથી એનું પોષક તત્વોને સરળતાથી શોષણ કરી શકે છે. એના માટે આ K10નો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને ફળ ફૂલની અવસ્થાને સરળતા રીતે શોષણ કરી શકે છે અને સારું ઉત્પાદન મેળવવા માટે મિત્રો અને સારા ફળ ફૂલ મેળવવા માટે આ બંને ખાતરોનો ઉપયોગ કરવામાં આવે છે. તો વીડિયો ખેડૂત મિત્રો કેવો લાગ્યો? જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક્સ અને આપણા બધા વીડિયો ખેતીના જ આવતા હોય છે તો પેજને પણ ફોલો કરી દેજો ખેડૂત મિત્રો.